પોરબંદરમાં ઇન્ડિયન રેડ ક્રોસ તાલુકા સોસાયટી અને પાયોનિયર ક્લબ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છાયા વિસ્તારમાં થયેલ આ કેમ્પમાં બસોથી વધુ લોકોએ લાભ લીધો હતો. પોરબંદરમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના સેવા આપને આંગણે કાર્યક્રમ અંતર્ગત આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન થયું હતું, તેમજ મેડિકલ કેમ્પ પણ યોજાયો હતો, જેમાં છાયા વિસ્તારમાં જનક હોટલ પાસે બરડાઈ બ્રહ્મ સમાજની વાડી ખાતે આ કેમ્પનું આયોજન થયું હતું, જેમાં જનરલ મેડિસિન, આંખ, હાડકાં, ચામડી તેમજ બાળરોગના નિષ્ણાત ડોક્ટરોએ પોતાની સેવા આપી હતી.
પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના જે કાર્યક્રમ આપેલો છે આરોગ્ય સેવા આપને આંગણે, એના અંતર્ગત આજે છાયા બરડાઈ બ્રહ્મ સમાજની વંડી ખાતે red Indian Red Cross Society Porbandar taluka branch અને પાયોનિયર ક્લબના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. અહીંયા ભાવસિંહજી હોસ્પિટલ અને બીજી હોસ્પિટલમાંથી ઘણી બધી બ્રાન્ચના અહીંયા ડૉક્ટરો આવ્યા છે અને એને તપાસી જરૂરી નિદાન કરે છે. જરૂરી નિદાન કરી અને એને જે કંઈ જરૂરી હોય દવા એ બધું ફ્રીમાં એક પણ પૈસો લીધા વગર આપવામાં આવે છે. અને જે લોકોને બ્લડ ટેસ્ટની કે યુરિન ટેસ્ટની જરૂર હોય એના માટે લેબોરેટરીની પણ વ્યવસ્થા આપણે અહીંયા રાખેલી છે, એટલે આપણે બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ પણ અહીંયા થઈ જાય છે. અને અહીંયા અમારો જે કાર્યક્રમ છે, દર બે દિવસે પોરબંદરના જુદા જુદા લતાઓમાં જઈ અને એક મેડિકલ કેમ્પ કરવાનો, એના ભાગરૂપે અહીંયા છાયા બરડાઈ બ્રહ્મ સમાજની અંદર આજે કેમ્પ રાખેલો છે અને લગભગ દોઢસો જેટલા દર્દીઓ થશે થાય એવી શક્યતા છે. સો ઉપર તો ક્રોસ કરી ગયા છે. એ સિવાય વયવંદના અંતર્ગત આયુષ્યમાન કાર્ડ કાઢવાનું પણ પાછળના ભાગે જોઈએ છે, તે અહીંયા ચાલુ છે. એ વયવંદના કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં પોતાનું આયુષ્યમાન કાર્ડ કાઢવા માટે લોકો એનો લાભ લઈ રહ્યા છે.
બરડાઈ બ્રહ્મ સમાજ છાયાને આંગણે મેડિકલ કેમ્પ તથા આયુષ્યમાન વયવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. માનનીય ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના સેવા આપણે આંગણે કાર્યક્રમ અંતર્ગત આ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન Indian Red Cross Society Porbandar તાલુકા શાખા અને પાયોનિયર ક્લબ પોરબંદરના સંયુક્ત ઉપક્રમે સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવેલ હતું. તો જ્ઞાતિજનો અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમનો લાભ લીધેલ હતો. અંદાજિત બસોથી વધુ માણસોએ આ કાર્યક્રમનો લાભ લીધો હતો અને ભવિષ્યમાં પણ સરકાર તરફથી આવા લાભો મળતા રહે એવી અપેક્ષા રાખીએ છીએ.
આ કેમ્પમાં આ વિસ્તારના બસોથી વધારે લોકોએ લાભ લીધો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.